હાય ફ્રેન્ડ્સ, નમસ્તે. gyanzalakની અંદર તમારા બધાનું સ્વાગત છે. ફરીથી આજે મોકો મળ્યો છે એક નવી અપડેટ આપવાનો, તો ઝડપથી આપી દો. પહેલા વિડીયોને લાઇક, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, નીચે એક આપણું વોટ્સએપ ગ્રુપ આપેલું છે, એ વોટ્સએપ ગ્રુપને બિલકુલ જોઈન કરવાનો ભૂલતા નહીં, કારણ કે અહીંથી કદાચ નોટિફિકેશન લેટ મળે તો તમે સત્વરે ઝડપથી નવી માહિતી છે એને પ્રાપ્ત કરી શકો. આજની માહિતી છે એ છે શિક્ષણ સહાયક, એટલે કે આપણી જે ભરતી છે એ ભરતીને અનુરૂપ તમને માહિતી આપવાની છે. કે અત્યારે આપ જાણો છો એમ કે હાયર સેકન્ડરી શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયાઓ છે એ ભરતી પ્રક્રિયાઓ આપણે પૂર્ણ થવા છે લાગી છે. હવે આ ભરતી પ્રક્રિયાઓ પૂર્ણ થવાની છે તો એની સાથોસાથ આપને એ પણ જણાવી દઉં મિત્રો કે જે શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયાની અંદર નિમણૂક ઓર્ડરને લઈને આ સમાચાર છે. નિમણૂક ઓર્ડર હાલ એવી વિચારણા ચાલી રહી છે. કાલે ટેલિકોન્ફરન્સ થઈ હતી સંચાલક મંડળની, અને એ સંચાલક મંડળની ટેલિકોન્ફરન્સના આધારે મિત્રો એવો નિર્ણય લેવામાં આવેલો છે કે ભલામણ પત્ર છે તમને જે તે શિક્ષણ વિભાગ દ્વારા છે આપવામાં આવે શિક્ષણ અધિકારીની કચેરી સુધી, અને ત્યાંથી સંચાલક મંડળ એવો નિર્ણય લેવા માટે જઈ રહ્યું છે કે જે નિમણૂક પત્રકો આપવામાં આવે, નિમણૂક પત્રકો ડાયરેક્ટ તમને એનાયત કરવામાં આવે. ક્યાંથી? તો કે નિમણૂક પત્ર છે તમને ડાયરેક્ટ શાળાએથી આપવામાં આવે. આની પાછળનું એક રીઝન છે, એ રીઝન કયું છે તો કે નિમણૂક પત્ર જો તમને શાળાએથી આપવામાં આવશે તો સામે પક્ષે વિદ્યાર્થીઓ તમને ડાયરેક્ટ તમે ક્લાસરૂમની અંદર જાઓ છો ત્યારે વાકેફ થાય છે. એની જગ્યાએ એક આવકાર સમારોહ યોજવાનું આયોજન પણ આપણા જે મંડળ છે એ મંડળ દ્વારા છે. ગ્રાન્ટેડ ભરતીને જ આ નિયમ લાગુ પડે છે એ પણ સ્પષ્ટતા કરી દઉં છું, એવું વિચારી રહ્યું છે. એટલે આ ખાસ એક બાબત તમારે જાણવા જેવી હતી જે માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતીની અંદર લાગવાના છે. એવા તમામ મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો. બીજી એક મહત્વપૂર્ણ માહિતી એ પણ મળેલી છે મિત્રો કે હાલના સમયની અંદર છે આપ જાણો છો એમ કે શિક્ષકોની જે ભરતી પ્રક્રિયાઓ છે એ ખૂબ સ્લો ડાઉન જઈ રહી છે. સ્લો ડાઉન શબ્દ એટલા માટે વાપરું છું કે જે ભરતી પ્રક્રિયાઓ લગભગ ઓલમોસ્ટ બે હજાર એકવીસ પછી આપણે વાત કરીએ તો બે હજાર પચીસની અંદર પ્રસ્તુત ભરતી આવેલી છે. તો એ બે હજાર પચીસની અંદર ભરતી થઈ તો આપણા સરવાળે ચાર વર્ષ છે વચ્ચે પસાર થઈ ગયા છે. એટલે મંડળ હવે એવું વિચારી રહ્યું છે જે ગ્રાન્ટેડ સંસ્થાઓ છે એ પોતાની સત્તા છે સરકાર પાસેથી લેવા ઈચ્છે છે, અને સરકાર એમને જો મંડળને મંજૂરી આપી દે તો ક્લાર્કની, સેવક ભાઈઓની એટલે કે પટાવાળાની ભરતી છે એ પણ મિત્રો સત્વરે ઝડપથી થઈ શકે આવી વિચારણા પણ ચાલે છે. જે માટે ઉગ્ર આંદોલન પેટે અલ્ટિમેટમ છે મિત્રો ચૌદ ઓગસ્ટનું આપવામાં આવેલું છે. આ ચૌદ ઓગસ્ટનું અલ્ટિમેટમ જો પૂર્ણ થશે અને ત્યાં સુધી સરકાર કોઈ મંડળ પક્ષે નિર્ણય નહીં આપે તો અગાઉ પણ નવા નવા કાર્યક્રમો દ્વારા સરકારને મનાવવાના પ્રયત્ન મંડળ દ્વારા કરવામાં આવશે. તો મિત્રો આ બે વિડીયો છે, બે માહિતી છે, એક જ વિડીયોની અંદર આપવાનો પ્રયાસ કરેલો છે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ, અને જો નવા હોય તો આપને ચોક્કસથી જે મિત્રો લાગવાના છે આગામી ભરતીની અંદર એમની સુધી જરૂરથી ફોરવર્ડ કરજો. Thank you so much. આપનો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે.